હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી કરી. તેમણે ભારત અને દુનિયાભરમાં રહેતા ભારતીયોને શુભેચ્છા પાઠવી છે. આ પ્રસંગે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ફોન કરીને દિવાળીની શુભેચ્છા પાઠવી. વ્હાઇટ હાઉસ દિવાળી કાર્યક્રમમાં ટ્રમ્પે પીએમ મોદીની પ્રશંસા કરતા તેમને એક મહાન માણસ અને એક અદ્ભુત મિત્ર ગણાવ્યા. તો મહત્વના સમાચાર, ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી કરી, તો આ દરમિયાન તેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો તેમને આભાર માન્યો. તો રાષ્ટ્રપતિ ટ્રમ્પ દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ બદલ આભાર, તેવું વડાપ્રધાન મોદીએ જણાવ્યું ટ્રમ્પને. ટ્રમ્પે પીએમ મોદીની પ્રશંસા કરી. ટ્રમ્પે પીએમ મોદીને મહાન માણસ અને એક અદ્ભુત મિત્ર ગણાવ્યા. તો દેશભરમાં લોકલાડીલા વડાપ્રધાન તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ સૌ કોઈના મોઢે છે. ત્યારે હાલ દિવાળી પર્વ નિમિત્તે વ્હાઇટ હાઉસની અંદર જ્યારે સેલિબ્રેશન ચાલી રહ્યું હતું, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન મોદીને ફોન કરીને પણ શુભેચ્છા પાઠવી હતી દિવાળીની, અને ત્યારબાદ તેને વડાપ્રધાનને એક મહાન માણસ અને એક અદ્ભુત મિત્ર ગણાવ્યા હતા. તો આ વાત પર વડાપ્રધાન મોદીએ ટ્રમ્પનો આભાર માન્યો હતો.